ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં 2 દિવસ પહેલા કફ સિરપનો જથ્થો પોલીસે ઝડપી લીધો હતો. ઝડપાયેલા કફ સિરપના જથ્થામાં પોલીસે વધુ એક શખ્સને ઝડપી લીધો છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં 2 દિવસ પહેલા કફ સિરપ ઝડપી લીધા બાદ પોલીસે વધુ પૂછતાછ કરતા રાજેશભાઈ નામના શખ્સનું નામ ખુલવા પામ્યું હતું. તેથી પોલીસે રાજેશભાઈ સાંડીસ નામના શખ્સને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કોણ આવવાનું અત્યારે મારા ડેરામાં? બેન, મારા ડેરામાં કોણ આવવાનું છે? પૂછવું તો એફઆઈઆર માં લોચો માર્યો.
તમારા.
આખી એફઆઈઆર તો ઓલી ફરિયાદ જ ન નાખી શકે. ટૂંક વિગત ને એવું જોવાનું હવે એને આવડતું નથી તો એવા માણસને હું ક્યાંથી અમારે હાવ નાના જ છે, અમારે કઈ
અમારે ઓલું નથી ધર્મેન્દ્રભાઈ, તમે ત્યાં પાછળ.
પગાર પગારમાં કેમ એમને?